નમસ્કાર, આપ જોઈ રહ્યા છો BADLAV NEWS. વિજાપુરની ગોવિંદપુરા જૂથ ગ્રામ પંચાયતને વિજાપુર નગરપાલિકાની હદમાં ભેળવવાના નિર્ણય સામે સ્થાનિક રહીશો દ્વારા ઉગ્ર વિરોધ કરી રેલી કાઢવામાં આવી અને મામલતદાર વિજાપુરને આવેદનપત્ર આપવામાં આવ્યું.
પૂર્વ સરપંચ ગોવિંદપુરા જૂથ ગ્રામ પંચાયત. ખરેખર આ બધા રાજકારણી છે ને એ પ્રજાનો ગુમરાહ કરી રહ્યા છે. નગરપાલિકામાં ફાયદો થશે ગોવિંદપુરા જૂથ ગ્રામ પંચાયત ભેળવાથી, અને ખરેખર અમને તો નુકસાન દેખાય સમજી લો, બરાબર. નગર પંચાયત ટેક્સીસ વેરા કે જે ભારણ ગણો તો ગોવિંદપુરા જૂથ ગ્રામ પંચાયતની દ્રષ્ટિએ ઘણું ઊંચું છે અને ખરેખર તમને કોઈ પોસાયું નથી. અને ખરેખર ગોવિંદપુરા પંચાયત તમામ નાગરિકો અને ઓજી વિસ્તારમાં લગભગ એંસી ટકા સોસાયટીઓ ખરેખર નગરપાલિકાઓ કોઈને ભરવું નથી, છતાં આ લોકો તલાટી કે મંત્રી કે વહીવટીદાર જે તે ખોટા ઠરાવ કરીને અને આ લોકો સરકારને ભલામણ કરી કે ગોવિંદપુરા જૂથ ગ્રામ પંચાયત નગરપાલિકામાં ભેળી દો, એટલે આ ખરેખર બિલકુલ ખોટું છે. અને પ્રજા ખરેખર ગોવિંદપુરા જૂથ ગ્રામ પંચાયત નગરપાલિકામાં જવા બિલકુલ સંમત નથી.
અમારા પશુપાલનનો ધંધો છે. અમારી પંચાયત નગરપાલિકામાં જવી ના જોઈએ. ગોવિંદપુરાનું જૂથ પંચાયત અમારા રાબેતા મુજબ ચાલે છે. અમને વેરામાં, પાણી વેરામાં અમને વ્યવસ્થિત મુજબ ચાલી રહ્યું છે અને આ વેરો, પાણી વેરો અમને બહુ મોંઘો પડે છે, માટે અમે રેલી કાઢી છે. તે અમને જીત મળવી જ જોઈએ.
વિજાપુર તાલુકાનું ગોવિંદપુરા જૂથ પંચાયત ઘણો અન્યાય થાય છે. એના અનુસંધાનમાં ગોવિંદ ગોવિંદપુરા જૂથ પંચાયતે મહારેલીનું આયોજન કરેલ હતું. વિજાપુરની નગરપાલિકા ગોવિંદપુરા જૂથ પંચાયતનો વિસ્તાર માગે છે. એના અનુસંધાનમાં ગોવિંદપુરા જૂથ પંચાયતને વિજાપુર નગરપાલિકામાં નથી જવું.
આવેદનપત્ર આજે વિજાપુર નગરપાલિકાની હદ વિસ્તાર વધારવામાં ખણુસા ગ્રામ પંચાયત અને ગોવિંદપુરા જૂથ ગ્રામ પંચાયતના નાગરિકો દ્વારા એમને જોડાવું નથી એ માટેનું આવેદનપત્ર અમને રજૂ કર્યું છે. અમે એમની રજૂઆતના અનુસંધાને માન્ય કલેક્ટર સાહેબ અને સરકારમાં જ્યાં કંઈ મોકલવાનું થતું છે ત્યાં અમે મોકલી આપીશું.